ધારીના નવી વસાહતના લોકોના ઘરોમાં ગટરના પાણી ઘૂસ્યા. Dhari નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી એક વખત સામે આવી છે. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર્સના રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર્સના વિસ્તારમાં વસતા લોકોના ઘરોમાં ગટરના પાણી ઘૂસતા રહેવાસી પરેશાની ભોગવી રહ્યા છે. હાલ કમોસમી વરસાદનો કહેર ચાલુ છે, તેમજ ઉકરડા તેમજ ગંદકીથી લોકો પરેશાન છે. નગરપાલિકાને અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. વરસાદ પડવાથી ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી ગટરની દુર્ગંધ મારતું પાણી ઘરમાં ઘૂસી જાય છે. આ વિસ્તારમાં આવી અનેક સમસ્યાઓ હલ ક્યારે થશે આવી માંગ રહેવાસી કરી રહ્યા છે. અગાઉ પણ સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાએ જઈ રૂબરૂ આ બાબતને રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી પરિણામ માટે શૂન્ય આવેલ છે. થોડા સમય બાદ જ્યારે ખરેખર ચોમાસું આવશે ત્યારે સ્થિતિ શું રહેશે, સ્થિતિમાં કોઈ બદલાવ આવશે? ધારી નવી વરસાદના ઉપલા ક્વાર્ટરના લોકો ઈચ્છી રહ્યા છે કે ગટર તેમજ ગંદકીની જે સમસ્યા છે તેમાંથી કાયમી ઉકેલ આવે તેવું કાર્ય ધારી નગરપાલિકા દ્વારા કરવામાં આવે.
બીજી વખત વરસાદ આવ્યો, વરસાદનું પાણી ઠેઠ ઘર સુધી આવી ગયું અંદર. હવે આમાં અમારે રહેવું કેમ? તંત્રને બે વખત રજૂઆત કરી, પણ કોઈ છતાં આવતું નથી. કાંઈક યોગ્ય પગલાં લે સરકાર એવી અમારી નમ્ર વિનંતી કે બે વખત રજૂઆત કરી, આ બીજી વખત તો પાણી ઠેઠ રૂમ સુધી આવી ગયા. હવે કાઢી કાઢીને પાણી ગટરના પાણી આવે છે. આગળ ચેમ્બર રહે એમાં કોકરેટ જે આ રોડ બને છે એના કોકરેટ અંદર વહી ગઈ, એ કોઈ સાફ કરતું નથી. પાણી બધું એ ઉપરનું બધું અહીંયા ગટરનું અમારે આવે છે. તો સરકાર આને પગલાં લે એવી અમે અપેક્ષા.
પાણી ભરાણું છે. આ પેલો વરસાદ થયો તો આખું ફળિયું ભરાઈ ગયું છે, એટલે ઘર સુધી ઘૂસી ગયું છે. એમાં નાના નાના બચ્ચા છે, એમાં કેમ અમારે રહેવું? ગટરમાં બે વખત રજૂ કરી તો કોઈ આવતું નથી. ચેમ્બરો કેટલી ભરાઈ ગઈ છે, કોઈ ગટર સાફ કરવા આવતું નથી. સુધરાઈએ લખાય એવા તોય કોઈ ધ્યાન દેતું નથી. આ આ બીમારી ફેલાય તો આ કોણ જવાબદારી લે? અમારામાં કેમ રહેવું? કોઈ ધ્યાન દેતું નથી.
રૂમમાં પાણી
ઘરમાં પાણી ઘૂસી ગયું છે. આજુબાજુમાં બધાને એ તકલીફ છે. કોઈ આવે છે ધ્યાન દેવા? કોઈ જોવા નથી આવતું. કોઈ ગટરનું કોઈ નિર્ણય નથી લેતું કે કેમ લેવું એમ.
તમે તંત્રને રજૂઆત કરી હતી?
અમે તંત્રને રજૂઆત કરી હતી પણ કોઈ આવતું જ નથી. બે વાર જઈએ એવા, ત્રણ વાર જઈએ એવા.
અત્યારે તમારું શું કહેવું છે?
અમારે એ કેવું છે કે અમને આ ન્યાય દે. આ સાફ કરવાનું કાંક તો નિર્ણય લાવે કે નહીં?
રહેવું કેમ?
આ કાંઈ પાણી હાલતું નથી. ડોલું ભરી ભરીને અમે બહાર કાઢીએ. આમાં નાના નાના બચ્ચા છે, આમાં અમારે કેમ રહેવું? આ રાત વરાતનો વરસાદ થયો હોય તો આમાં અમે કેમ રહી શકીએ? કોઈ ધ્યાન દે છે? કોઈ ધ્યાન દેતું નથી. આ આવીને જોઈ જાય, મોકલો તમે વિડીયો ઉપર અને આવીને તમે જોઈ જાઓ, એટલી અમારી વિનંતી છે.